Vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ભવિષ્યને જાણવાની ઈચ્છા મનુષ્યને આદિ અનાદિકાળથી રહી છે, કારણ કે વ્યક્તિ ભવિષ્યને જોઈને, તેને સમજીને, તેનું અનુમાન લગાવીને સમય અનુસાર યોજના બનાવી શકે છે. અનુકૂળ સમય હોવા પર મોટું જોખમ લઈ શકે છે અને પ્રતિકૂળ સમય હોવા પર વિશેષ સાવધાની રાખીને નિર્ણય કરી શકે છે. અને આ બધું આદિ અનાદિકાળથી આપણા જ્યોતિષશાસ્ત્રની માધ્યમથી લોકોને મળતું પણ રહ્યું છે, જાણકારી મળી રહી છે. કુંભ રાશિવાળાઓ શું નોકરી કરી રહેલી વ્યક્તિ ઘરે બેસી જાય તો તેને વેતન મળશે? જો બિઝનેસમેન પોતાની કંપની માટે નિર્ણય નહીં લે તો તે શું ઉન્નતિ કરી શકશે? વેપારી દુકાન જ નહીં ખોલે તો તેને લાભ કઈ રીતે મળશે? મહેનત અને પ્રયાસ તો કરતા હશો, પરંતુ ભાગ્ય અને કિસ્મત તો ગ્રહોની સ્થિતિના આધાર પર જ મળે છે. તો ચાલો જાણીએ કુંભ રાશિવાળાઓ માટે february 2025માં ગ્રહોની સ્થિતિ શું કહે છે અને એના પછી શું લાભ મળે છે એ પણ જાણશું. ફેબ્રુઆરી મહિનો કુંભ રાશિના વિદ્યાર્થીઓને શું લાભ આપશે? પ્રેમ, પરિવાર, વૈવાહિક જીવનને લઈને શું ખુશખબરી મળશે? વેપાર વ્યવસાયમાં શું થશે? આ બધી માહિતી આ વિડીયોના માધ્યમથી તમને મળવાની છે. એટલા માટે આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ છે. સમજજો, વિચારજો અને નિર્ણય લેજો. Kumbh rashifal ફેબ્રુઆરી 2025ના અનુસાર ફેબ્રુઆરીનો મહિનો તમારા માટે જબરજસ્ત પરિવર્તન અને બદલાવનો સમય લઈને આવી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં જેને સુખ, વૈભવ, સૌંદર્ય અને ભોગ વિલાસના કારક માનવામાં આવે છે તે શુક્ર ગ્રહ ફેબ્રુઆરીની શરૂઆતમાં ગુરુની રાશિ મીનમાં ચાલ્યા જશે અને એ સ્થિતિ તમારા માટે મહત્તમ કાર્ય કરવા માટે મહત્વપૂર્ણ અવસર ઉપલબ્ધ કરાવશે. આ ગોચર તમારા ધનભાવમાં થઈ રહ્યું છે, જેના ઈચ્છા પૂર્તિનો ભાવ માનવામાં આવે છે. એવામાં તમારી આયુમાં અચાનકથી વૃદ્ધિ થાય છે, તમારી અલગ અલગ ઈચ્છાઓ પૂરી થાય છે. તમે જે જગ્યા પર કાર્ય કરી રહ્યા છો ત્યાંથી તો તમને ધન લાભ મળે છે, પણ તેની સાથે સાથે અલગ અલગ જગ્યાએથી પણ તમને પૈસા પ્રાપ્ત થાય છે. તમારા રોકાયેલા જે નાણાં હોય છે તે પણ પરત આવવાની સંભાવનાઓ બને છે. કુંડળીનો ચતુર્થ ભાવ સુખનો છે, એમાં ગુરુની ઉપસ્થિતિ ભૌતિક સુવિધાઓના મોટા સંકેત આપી રહી છે.
1 ફેબ્રુઆરીથી જ તમારા જીવનના સુખદ પળો તમારી સામે આવશે. જો તમે પૈતૃક સંપત્તિ પ્રાપ્ત કરવા માટે પ્રયાસરત છો તો સારા યોગો બની રહ્યા છે. આકસ્મિક લાભ, સંતાન સુખમાં પણ વૃદ્ધિ થશે. જો તમે અવિવાહિત છો તો નિશ્ચિત રૂપથી પરમ આનંદને પ્રાપ્ત કરશો. પ્રણય સૂત્રમાં બંધાવાના યોગ બની રહ્યા છે. ત્યાં સુધી કે તમે ફેબ્રુઆરી મહિનામાં બળબુદ્ધિ એવં સમજદારીથી કામ કરશો તો હારેલી બાજી જીતી પણ જશો. અહિતને હિતમાં પરિવર્તિત પણ કરી શકશો. સૌથી મોટી ઘટના 6 ફેબ્રુઆરીની આજુબાજુ ઘટિત થઈ શકે છે, કારણ કે તે જ દિવસે તમારી રાશિ કુંડળીમાં ગજકેસરી યોગ નિર્મિત થઈ રહ્યો છે, જે વિદેશમાં મોટા લાભના સંકેત આપે છે. આ અવધિમાં નોકરિયાત વ્યક્તિને પોતાના કાર્યસ્થળ પર લાભની સાથે પ્રતિષ્ઠા મળે છે. જો તમે રિયલ એસ્ટેટ, આયાત નિર્યાતના ક્ષેત્ર સાથે સંબંધ રાખો છો તો તમારા માટે કંઈક મોટા સંકેત મળે છે. ખૂબ લાભ મળી શકે છે. વ્યાપારમાં ફાયદો થઈ શકે છે. રાજનીતિક અવસરોનો લાભ મળે છે. ઉચ્ચ સ્તર પર બેઠેલા વ્યક્તિનો સહયોગ મળે છે. ત્યાં સુધી કે તમે કર્જના દલદલમાં ફસાઈ ચૂક્યા છો અને નીકળવા માટે લોનની આવશ્યકતા છે તો તમને લોન મળશે. ધનની આવશ્યકતા પણ પૂરી થશે, કારણ કે ફેબ્રુઆરીમાં ભાગ્યના લીધે કરિયર સંબંધિત કાર્યોમાં મોટી સફળતાના યોગ બની રહ્યા છે. કુંભ રાશિવાળો પંચમ ભાવ બુધનો ભાવ છે. ત્યાં મંગળની ઉપસ્થિતિ પાર્ટનર સાથે સંબંધ મજબૂત કરવાના મહત્વપૂર્ણ અવસર દેશે. તમારું પ્રેમ જીવન નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. સહયોગીની શોધમાં છો, પૂર્ણ થશે. તમને કાર્ય માટે નવું પાર્ટનર મળશે. અથવા તો તમે સિંગલ છો તો તમારી મુલાકાત કોઈ સારા વ્યક્તિ સાથે થઈ શકે છે, જે ખુશી અર્પશે. તેની સાથે સાથે સાયન્સ કોમર્સના વિદ્યાર્થી ફેબ્રુઆરી મહિનામાં કમાલ કરશે. બુધની સ્થિતિના લીધે મેડિકલ એન્જિનિયરિંગ એવં આઈટીથી સંબંધિત વિદ્યાર્થીને પણ લાભ મળશે. નોકરીની સોગાત મળી શકે છે. 17 ફેબ્રુઆરી પછી તમને એક નવી દિશા તરફ જવાનો રસ્તો મળશે. જે છાત્ર ઉચ્ચ કોર્સમાં એડમિશન લેવા માંગે છે તેમની મનની ઈચ્છાઓ પૂર્ણ થશે. અન્ય રાજ્ય અથવા તો વિદેશમાં પણ તમારું એડમિશન થઈ શકે છે. મિત્રો, મંગળ જ્યાં એક તરફ પરાક્રમના દેવતા છે તો તે બીજી બાજુ ધાર્મિક અને માંગલિક કાર્યોમાં સામેલ થવાના અવસર આપે છે. એવામાં તમે સમાજના નામચીન વ્યક્તિને મળી શકશો. 18 ફેબ્રુઆરીથી લઈને 26 ફેબ્રુઆરીની વચ્ચે કાર્ય અને કારોબાર સંબંધિત યાત્રાઓ થશે. ફેબ્રુઆરીમાં તમારા માટે નવા પ્રોજેક્ટ શરૂ કરવાની ઈચ્છાઓ તમને હતી તો તે પણ પૂર્ણ થશે, અવસર મળશે.
નવું સ્ટાર્ટઅપ કરી શકશો અથવા તો તમે વિદેશમાં જો અન્ય રાજ્યમાં, અન્ય શહેરમાં જોબની ઈચ્છા રાખો છો તો તે પણ તમને ફેબ્રુઆરી મહિનામાં અવશ્ય ઉપલબ્ધ થશે. મિત્રો, સ્વગૃહી શનિ હંમેશાથી દિલો પર રાજ કરવાનો અવસર આપે છે. તો તમે શનિથી પ્રભાવિત નહીં હો તો તમે લોકોની નજરોમાં હીરો બની શકો છો. મીડિયા, ફિલ્મ, સિરિયલ, ફેશન જગતમાં છવાઈ શકો છો. તમારો વિદેશમાં ચાલી રહેલો કારોબાર અચાનકથી નવો યુટર્ન લઈ શકે છે. જો તમે કંઈક વહેંચીને કંઈક ખરીદવાની ઈચ્છા રાખો છો તો નિશ્ચિત રૂપથી તે પણ સંભવ થાય છે. અમને સૌથી મોટી વાત તો તમારે ફેબ્રુઆરી મંથમાં સ્વાસ્થ્ય લઈને સાવધાન રહેવાની છે, ખાસ કરીને મોટી ઉંમરવાળા લોકોને, કારણ કે 13 ફેબ્રુઆરી પછી સૂર્ય તમારી રાશિમાં પહોંચશે, જે તમારા જીવનને પ્રભાવિત કરશે. એટલા માટે જીવનની શુભતા માટે મહામૃત્યુંજયનો જાપ કરો. કુંડળીના આઠમા ભાવ અનુસાર ક્રિયા કરો. એકંદરે ફેબ્રુઆરી મહિનો કુંભ રાશિ માટે ખૂબ જ સારો છે, નવા બદલાવ લઈને આવી રહ્યો છે. આ રાશિફળ હતું દરેક રાશિ માટે. પર્સનલ જાણકારી માટે, પર્સનલ કુંડલી જોવા માટે અમારો સંપર્ક કરી શકો છો. જય ગુરુદત્ત, જય ગિરનારી.